આજ રોજ નવયુગ વિદ્યાલય જંબુસરનું એસએસસી બોર્ડનું પરિણામ ઓગણએંસી પોઈન્ટ એક ટકા આવ્યું છે, જેમાં એક્યાસી વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી. તેમાંથી ચોસઠ વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયા છે અને સત્તર વિદ્યાર્થીઓ નપાસ થયા છે. શાળામાં પ્રથમ નંબરે જાંબુ રાહુલભાઈ હસમુખભાઈએ છ્યાસી પોઈન્ટ પચાસ ટકા લાવીને એ ટુ ગ્રેડ સાથે શાળાનું અને પોતાના સમાજનું ગૌરવ વધાર્યું છે. અત્રે ઉલ્લેખનીય બાબત એ છે કે આ શાળામાંથી છ વિદ્યાર્થીઓ એ ટુ ગ્રેડમાં આવ્યા છે. આ તમામ ઉત્તીર્ણ વિદ્યાર્થીઓને શાળા પરિવાર અને શાળા મંડળ વતી હું ખૂબ ખૂબ અભિનંદન સાથે ભાવિ જીવનની શુભેચ્છાઓ આપું છું.